નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. મતદારોના મતાધિકાર પર તરાપ મારવાનું ષડયંત્ર, પાટણ અને સિદ્ધપુરમાં હજારો મત રદ કરવાના ખોટા વાંધા સામે આંદોલનની ચીમકી. દેશ અને રાજ્યમાં નાગરિકોને મળેલા પવિત્ર મતાધિકારને દૂષિત કરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂર્વયોજિત ષડયંત્ર રચવામાં આવી રહ્યું હોવાનો ગંભીર આક્ષેપ કરી પાટણના ધારાસભ્ય અને સિદ્ધપુરના ધારાસભ્ય સહિત મુસ્લિમ સમાજના આગેવાનોએ કલેક્ટરશ્રીને રૂબરૂ મળી રજૂઆત કરી હતી. પાટણ અને સિદ્ધપુર વિધાનસભાના વિસ્તારમાં હજારો મતદારોના નામ મતદાન યાદીમાંથી કમી કરવા માટે ખોટા વાંધા અરજીઓ રજૂ કરવામાં આવતા વહીવટી તંત્રની ભૂમિકા સામે પણ સવાલો ઊભા થયા છે. એક મહિના પહેલા પાટણ માર્કેટ યાર્ડ ખાતે મળેલી બીએલઓની મિટિંગમાં ભાજપના હોદ્દેદારો દ્વારા સૂચના આપવામાં આવી હતી કે મુસ્લિમ, દલિત અને કોંગ્રેસના સમર્થક હોય તેવા મતદારોના નામ દરેક બૂથમાંથી સોથી બસો જેટલા રદ કરવા અને તે માટે ખોટો વાંધો રજૂ કરવા. આ અંગે એક મહિના પહેલા જ કલેક્ટરશ્રીને લેખિતમાં જાણ કરવામાં આવી હતી કે ભવિષ્યમાં આવા ખોટા વાંધા આવી શકે તેવી તંત્રને અગાઉથી કડક સૂચના આપવી જોઈએ. તેમ છતાં વહીવટીતંત્ર દ્વારા કોઈ આગોતરા કાર્યવાહી કરવામાં આવી નથી. આજે મળેલી માહિતી મુજબ પાટણ વિધાનસભામાં છ હજારથી વધુ અને સિદ્ધપુર વિધાનસભામાં પચીસ હજારથી વધુ મતદારો સામે ખોટા વાંધા લેવામાં આવ્યા છે. લોક પ્રતિનિધિ ધારા ધારાની કલમ એકત્રીસ અને બીએનએસની વિવિધ કલમો હેઠળ ખોટા દસ્તાવેજો રજૂ કરવા કરનાર સામે તાત્કાલિક પોલીસ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. જો જવાબદાર પ્રાંત અધિકારી કે કલેક્ટર આ ખોટા વાંધા આપનાર તત્વો સામે પગલાં નહીં ભરે તો તેઓ ગુનેગારોને બચાવવામાં મદદગારી કરી રહ્યા છે તેમ ગણી તેમની સામે પણ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે. જો વહીવટીતંત્ર દ્વારા આ મામલે તટસ્થ તપાસ કરી ફોજદારી કાર્યવાહી કરવામાં નહીં આવે તો નામદાર હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવશે. લોકશાહી બચાવવા અને નાગરિકોના મતાધિકારનું રક્ષણ કરવા માટે આ લડત ઉદાહરણરૂપે બનવાનું પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે જણાવ્યું હતું. તો કલેક્ટરે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ગાઈડલાઈન મુજબ ખોટા વાંધાઓ આપનાર સામે કાર્યવાહી કરવાનું મૌખિક જણાવ્યું હતું. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
સાહેબ, અમારી બધાની ખાસ રજૂઆત એવી છે કે એક મહિના પહેલાં જ્યારે અહીં ભાજપના બીએલએની મિટિંગ માર્કેટ યાર્ડની અંદર હતી, એટલે એની અંદર એવી ચર્ચા કરવામાં આવી હતી કે જે વિસ્તારમાં મુસ્લિમ અથવા દલિત વિસ્તારના મતદાર હોય તેઓ આપણે બસોથી અઢીસો મતદાર કઈ રીતે ઓછા થાય એની આપણે પ્લાનિંગ કરવાનું છે, વાંધા આપવાના છે અને અમારા ઉપર વાત થઈ ગઈ છે. અમને માહિતી મળી, અમે તમને અરજી પણ આપી, હવે આવેદન પણ આપ્યું કે ભાઈ આ રીતે ખોટા વાંધા ના આવે અને સરકારી તંત્રને ગેરમાર્ગે ના દોરાય. કેમ કે આની અંદર જે ફોર્મ સાત છે સાહેબ, એ ફોર્મ સાતની અંદર પણ એકડાનામામાં લખ્યું છે કે હું જાણું છું કે આ માહિતી સાચી છે, ખોટો વાંધો આપવો એ ક્રિમિનલ ઓફેન્સ બને છે. એના એના સિવાય પણ જે આપણી બીએનએસની કલમ એકસો એકોતેર, એકસો પંચોતેર એ ચૂંટણીને લગતી એની અંદર જોગવાઈ કરવામાં આવી. એના સિવાય પણ બસો બાર, બસો સોળ, બસો સત્તર, બસો સત્યાવીસ, બસો અઠ્યાવીસ આ જુદી જુદી કલમો છે. એની અંદર સરકારી તંત્રને ગેરમાર્ગે દોરવું, ખોટી માહિતી આપવી, ઇલેક્શનની અંદર ખોટી માહિતી, એમાં એક વર્ષથી મોડી અને સાત વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. અમે અમારી પાસે અમારા પ્રમુખે રેકોર્ડિંગ કર્યું. એક સુરેશભાઈ જીવાભાઈ પટેલ છે, એમને એમના નામના ત્રીસ વાંધા આવ્યા. એમને એવું કહ્યું કે મેં તો વાંધા આપ્યા જ નથી. તો આ વાંધા કોને આપ્યા છે? અને ખરેખર જેને વાંધા આપ્યા છે, અમે જે સાચા હોય એનું એનું તમે વેરિફિકેશન કરો. પાટણની અંદર છ હજાર પાંચસો વાંધા આવ્યા, સિદ્ધપુરની અંદર છવ્વીસ હજાર વાંધા આવ્યા. અને એમાં પણ જે અમે અગાઉ દહેશત વ્યક્ત કરી હતી કે મુસ્લિમ સમાજના વિસ્તારોની અંદર જ આ વાંધા આપવાના છે, તો એવા રણુજની અંદર જેને અરજીઓ આપી છે એવા નામના વ્યક્તિઓ જ હાજર નથી. આમાં આમાં આની અંદર સ્પષ્ટ છે કે સાહેબ, જ્યારે વાંધો આપવામાં આવે ત્યારે એનું વેરિફિકેશન કરવું, એનો ઈપીઆઈ નંબર, એનો ઈપીઆઈસી નંબર લખવો, બરાબર? નંબરો બધાના ખોટા લખ્યા છે. ખરેખર તો જ્યારે અમે આવી દહેશત વ્યક્ત કરી હતી ત્યારે જે તે આરઓએ સાહેબ ધ્યાન દોરવું જોઈતું હતું, કો તો એમને પ્રેસ કરવી હતી કે ભાઈ આવું ખોટો વાંધો આપે તો એ કાયદેસર રીતે ગુનો બને છે અને ખોટા વાંધા આપવાની સામે અમે કાર્યવાહી કરીશું. એ ના કરી તો અમારી માગણી એવી છે કે જેને ખરેખર ખોટા વાંધા આપ્યા છે એની સામે તમે જે તે કાયદાકીય પ્રોવિઝન એવું છે કે ખોટું ફોલ્સ ડોક્યુમેન્ટ જે ઓફિસની અંદર રજૂ થાય એ ઓફિસે એની વિરુદ્ધમાં ફોજદારી કાર્યવાહી કરવાની થાય. તો તમે તપાસ કરો, ખરેખર જેના સાચા નામ છે તમે કાઢી નાખવાનો વાંધો નથી, પણ જેને ખોટા વાંધા આપ્યા છે, જેને સરકારી તંત્રને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે, જેને ચૂંટણી પ્રક્રિયાને દૂષિત કરવાનો પ્રયાસ કર્યો છે, એની સામે કાયદાકીય રીતે જે પણ થતી હોય એની પોલીસ ફરિયાદ દાખલ કરો.
બરાબર?
એની બરાબર સાહેબ, એની સાથે સાથે આ એક જ વિધાનસભા સિદ્ધપુર વિધાનસભામાં બાવીસથી ત્રેવીસ હજાર હોદ્દા આવ્યા છે સાહેબ, અને એક કોમ્યુનિટીને તેને ટાર્ગેટ કરવામાં આવ્યું એવું સ્પષ્ટ મનાઈ રહ્યું સાહેબ. એક બીજું, જેને હોદ્દા આલ્યા છે, જેને કોન્ટેક્ટ કરે છે એ કોન્ટેક્ટમાં નથી. એની સાથે સાથે સાહેબ આપણું લક્ષ્મીપુરા વદાણી ગામ છે સરસ્વતી તાલુકાનું, એમાં એ ખુદ બીએલઓ છે, ખુદ બીએલઓ છે, એકતાલીસ નંબરનું જે બીએલઓનું બૂથ સંભાળે છે, એના ઉપર એ વધો દાખલ કર્યો સાહેબ.
પાટણમાં સાહેબ એવું છે, બે બે મુસ્લિમ બહેનો બીએલઓ છે, એના વિરુદ્ધમાં વાંધો આવ્યો છે.
હવે આ પ્રકારની સાહેબ અમે તો આપ કલેક્ટર સાહેબ છો, હળો જિલ્લાના રક્ષણ છો સાહેબ, એટલે હવે આ બધી બાબતે અત્યારે હવે દાખલા કે બીએલઓને તમે વેરિફિકેશન કરવા માટે મૂક્યા, સાચું છે ખોટું છે એ તો સોફ્ટવેરમાં તો ફિટ કરવાના. હવે બીએલઓ તરફથી સાહેબ હવે એના તરફથી શું સુઝાવ? દાખલા તરીકે અમે અમારી તો માગણી એટલી જ છે સાહેબ કે દાખલા તરીકે બીએલઓ જે સ્થળ ઉપર જાય તો એનું જે ખોટું છે સાહેબ તો એને નીકાળી દે અને આગળની કાર્યવાહી. અમે એવું નથી કહેતા કે ખોટાને પ્રોત્સાહિત કરીએ, ખોટા છે એને ગાળી નાખો. જે આજે બાવીસ હજારથી વધારે સાહેબ જે વધારે અરજી આવી છે, જે સો વીઘાના ખાતેદાર છે, પચાસ વીઘાના ખાતેદાર છે, પોતાની મિલકતો છે, પોતાની કરિયાણાની દુકાનો છે, પોતે વર્ષોથી ગામમાં સ્થાયી છે સાહેબ, એવા લોકોને સતા આડેધડ સાહેબ જેમ એ આ તંત્રએ થોડું પણ ધ્યાન રાખવું જોઈએ સાહેબ, કારણ કે તંત્રની આ બિલકુલ જે આપની ભાષામાં જે સમજો તે સાહેબ, પણ આને હવે તાત્કાલિક ધોરણે સાહેબ જે ખોટું છે એને રોકવાનો પ્રયત્ન કરો અને સાચું છે એને અમારું સમર્થન છે સાહેબ.
હા સાહેબ,
અમે એમાં ખોટાને એક ટકો રોકવા માટે અમે પ્રયત્ન નથી કરતા, જે નથી એને નથી, પણ ખોટી રીતે કોઈ મતદાન નીકળી ના જાય એની સાહેબ આપની સંપૂર્ણ જવાબદારી છે અને જવાબદારી નિભાવો એવી આપને વિનંતી કરું સાહેબ.
બીજું સાહેબ, એક બાજુ સરકાર એવું કે કોઈ મતદાર રહી ના જવું જોઈએ, તો આ જેને બાવીસ હજાર વાંધા આપ્યા, જે છ હજાર વાંધા આપ્યા, તો એમાંથી કદાચ આપણે માનીએ કે બે પાંચ ટકા સાચા હશે, બાકી બીએલઓએ ત્યાં જઈને વેરિફિકેશન કર્યું છે, એને જાતે તપાસ કરી છે, અને છતાં પણ વધા આવવા પછી ફરીથી પાછા બીએલઓને ત્યાં જઈને આ વહીવટી તંત્રના અને સરકારી તંત્રને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ છે સાહેબ. એટલે એમની સામે કાયદેસરની ફોજદારી કાર્યવાહી થવી જોઈએ, અમારી અમારી માગણી છે.
માંગણી છે
એટલે ભવિષ્યની અંદર આ રીતે ખોટા વાંધા આપી અને લોકોને ગેરમાર્ગે સરકારી તંત્ર આ કેટલું કેટલું દોડવાનું તંત્ર છે. બાવીસ હજાર વાંધા તો બાવીસ હજાર કરવાના, અમારે સો હજાર તો સો હજાર કર્મચારીઓ દોડવાના, સરકારના વ્યય થાય, સમય બગડે, ખર્ચ ખર્ચ થાય અને નીકળે છેવટે જીરો. તો ઈરાદાપૂર્વક આ ખોટા વાંધા આપ્યા છે. અને હોય તો દાખલા હું સિદ્ધેમનગર સોસાયટીમાં રહું છું સાહેબ, મારે પાડોશના મારી સોસાયટીનો કોઈ વાંધો આવે તો બરાબર છે, જે બુકડીમાં રહેતો હોય મારી સામે વાંધો આપે કે કિરીટભાઈ રહેતા નથી,
એ થોડી વિસંગતા છે સાહેબ. દાખલા તરીકે સિદ્ધપુરમાં વધા આપે સાહેબ, એ રહે છે વડનગર અને અહીંયા વાંધો કઈ રીતે આપે? રહે છે પાટણ અને સિદ્ધપુરમાં વોર્ડ નંબરમાં કઈ રીતે વધુ આપી શકે સાહેબ? એ તો ઠીક છે, કાયદાની જોગવાઈ હોય તો આપણે એમાંય ફોલો રહેવા.
એવું ને એવું એમાં એમાં પ્રોવિઝન પણ છે કે સરકારી કર્મચારીને પણ લાગુ પડે. એટલે તમે એ પણ સૂચના આપજો કે ભાઈ તમે ભલે કોઈની શરતમાં કંઈ ખોટું ના કરે, કર્મ સરકારી કર્મચારી.
હા, બરાબર. હા, સાચી વાત સાહેબ, હા, બરાબર.
એ તો એ તો ફરિયાદ દરેકના ઉપર થાય ને.
એના પોલીસ ફરિયાદ દાખલ કરવી, બરાબર? આ તંત્ર કંઈ નહીં કરે તો આપણે બધા, આપણે જેને દાખલા તમારા વિરુદ્ધમાં વાંધો આવ્યો, તમારે એક અરજી આપવાની પ્રાંતમાં, બરાબર, કે ભાઈ આ મારું મતદાન ખોટી રીતે કરવા માટે એમને આપ્યું છે અને એમાં અમે તમને અરજી દરેકને
દેશની અંદર અને રાજ્યની અંદર મતદારોને જે મતાધિકાર મળ્યા છે એના દૂષિત કરવાનો પ્રયાસ કોઈના કોઈ રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યો છે. એક મહિના પહેલા પાટણના માર્કેટયાર્ડ ખાતે પાટણ વિધાનસભાના બીએલઓની મિટિંગ મળેલી, એવી જ અલગ અલગ વિધાનસભાની અંદર પણ મળી હશે, સિદ્ધપુરની અંદર પણ મળી હશે. અને એ મિટિંગની અંદર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર દ્વારા એવી સૂચના આપવામાં આવેલી કે જે વિસ્તારની અંદર, જે બૂથની અંદર મુસ્લિમ સમાજ કે દલિત સમાજ કે કોંગ્રેસને સમર્થન કરવાવાળા જે મતદારો હોય એ એક બૂથમાંથી સોથી દોઢસો બસો મત આપણે રદ કરવાના છે અને એના વાંધા આપવાના છે. અમારે ઉપર જેના જોડે પણ વાત થઈ ગઈ છે. આ બાબત અમે કલેક્ટરશ્રીને એક મહિના પહેલા રજૂઆત કરેલી અને કલેક્ટરશ્રીને કહેલું કે આ ખોટા વાંધા આવે તો એની સામે કાર્યવાહી કરવી. કલેક્ટરશ્રી કે વહીવટી તંત્રએ અત્યાર સુધીમાં કોઈ કાર્યવાહી કરી નથી. અમે કલેક્ટરશ્રીને પણ કહ્યું કે ખરેખર તમારી જવાબદારી બનતી હતી કે તમને આવો ભવિષ્યની અંદર આવો ગુનો થવાનો છે તો તમારે એ રોકવા માટે પ્રયાસ કરવો જોઈએ, તમારે પ્રેસ કરવી જોઈતી હતી કે આવા ખોટા વાંધા જે પણ આપશે એને લોક પ્રતિનિધિત્વ ધારાની કલમ એકત્રીસ કે બીએનએસની જે જે અલગ અલગ કલમો છે એ પ્રમાણે સજાનો ગુનો થઈ શકે છે, તો ખોટા વાંધા કોઈએ આપ્યા હોત નહીં. પણ આજે પાટણ વિધાનસભાની અંદર છ હજારથી વધુ વાંધા અને સિદ્ધપુર વિધાનસભાની અંદર પચીસ હજારથી વધુ વાંધા મળ્યા છે. આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે જેને પણ ખોટા વાંધા આપ્યા હોય એ કાયદાકીય રીતે જે ઓફિસની અંદર આવા ખોટા ડોક્યુમેન્ટ રજૂ થયા હોય એ ઓફિસે એમની સામે પોલીસ કાર્યવાહી કરવામાં કરવી જોઈએ. જો જે તે અધિકારી એ પ્રાંત ઓફિસર હોય, કલેક્ટર હોય કે આવા ભારતીય જનતા પાર્ટી સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના હોદ્દેદારો છે એવા લોકોએ જે ખોટા વાંધાઓ આપ્યા છે એમની વિરુદ્ધમાં કાર્યવાહી નહીં કરે તો એ જે તે અધિકારી એ આવા ગુનેગારોને બચાવવાની કોશિશ કરે છે, તો એ મદદગારીની અંદર અમે અધિકારીના વિરુદ્ધમાં પણ અમે કોર્ટની રાહે કે પોલીસની રાહે ફરિયાદ આપીશું. જો અમારી ફરિયાદ દાખલ નહીં થાય તો અમે કોર્ટમાં અથવા નામદાર હાઈકોર્ટની અંદર પિટિશન કરી અને વહીવટી તંત્રને ગેરમાર્ગે દોરી મતદારનો જે અધિકાર મળ્યો છે, મતદારના અધિકારને રોકવાનો જેને પણ પ્રયાસ કર્યો છે એની સામે ફોજદારી કાર્યવાહી થાય અને ભવિષ્યની અંદર આવા ખોટા વાંધા આપી અને કોઈના મત અધિકારને રોકવાનો પ્રયાસ ન થાય એના માટે અમે ઉદાહરણ પૂરું પાડીશું.